નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું Vishvas Agro Agency ધુડાભાઈ મારું નામ. આજે અમે અલમપર મુકામે Ranpur તાલુકાના અલમપર ગામે અદામાનું ટ્રાસિડ અને ફ્લેમ્બર્ગનો જે ડેમો આપેલો હતો તેની ફિલ્ડ વિઝિટની મુલાકાતે માન્ય શ્રી સંદીપભાઈ સાહેબ, દવે સાહેબ તથા અલમપરને આજુબાજુના ખેડૂતો તથા શ્યામ એગ્રોમાંથી પ્રદીપભાઈ તથા બીજા ખેડૂતો અહીંયા ફિલ્ડ વિઝિટની મુલાકાતે આવેલા છીએ. તો સાહેબને હું નમ્ર વિનંતી કરું દવે સાહેબને કે એ ખેડૂતને પૂછે કે ભાઈ આ જે ડેમોન્સ્ટ્રેશન આપેલું છે રીંગણીમાં, તો એ રીંગણીમાં કેવું લાગે છે? તો સાહેબ તમે પૂછો.
નમસ્તે. તો આજે આપણે અહીંયા અદામા કંપનીની જે એક નવી પ્રોડક્ટ લોન્ચ થઈ છે જેનું નામ છે ટ્રાસિડ, જે આપણે રીંગણીના પાકમાં અહીંયા ડેમોન્સ્ટ્રેશન આપેલું હતું અને ત્યાર પછી એમાં શું આપણને ફાયદો જોવા મળ્યો છે પાકની અંદર એ આપણે ખેડૂત પાસેથી માહિતી મેળવશું. વડીલ, તમારું આખું નામ કહેશો? આખું નામ બોલો તમારું.
ના.
તમારું નામ બોલો.
બાવળિયા જયંતિ કેશાભાઈ.
બાવળિયા જયંત જયંતિભાઈ કેશવભાઈ.
જયંતિ કેશાભાઈ
તમારું ગામ?
અલમપર.
અલમપર. હવે તમે રીંગણી કેટલા ટાઈમથી કરો છો?
રીંગણી બે વર્ષથી કરવી.
બે વર્ષથી રીંગણી કરો છો. તો આ વખતે રીંગણીના પાકમાં જે અદામાના સાહેબ આવ્યા હતા અને તમને એને ડેમો ડેમો આપ્યો હતો, દવાનો અખતરો કરાવ્યો હતો, એ કઈ દવા હતી યાદ છે તમને?
હા હા હા.
કઈ હતી? ટ્રાસિડ.
હમ
આ ટ્રાસિડ દવા છે એ એક પંપમાં નાખવામાં આવી હતી પચીસથી ત્રીસ એમએલ અને ફ્લેમબર્ગ એ નાખવામાં આવી હતી પચીસથી ત્રીસ એમએલ. હવે આ દવા તમે રીંગણીના પાકમાં વાપરી અને આજે સૌ ભેગા થયા છે ખેડૂત મિત્રો, તો પહેલા તો એ મને કહો કે આ દવા નાખી તો તમને ફેરફાર એમાં ફાયદો શું દેખાય છે?
હમ. એક ડોકા મળે, એક સફેદ માખ્યું
ઓકે
અચ્છા
અને કુણપ
અચ્છા
ઓકે. ટૂંકમાં આ રીંગણીના પાકની અંદર તમે વાપરાવી છે કે જેમાં અત્યારે તમે જુઓ તો ડોકું કોઈ પણ જે લાઈનમાં આપણે ડેમો નાખ્યો છે એમાં ડોકા મેળી આવી નથી.
નથી. સાત દિવસ થયા દવા છાંટી.
દવા છાંટીને સાતમો દિવસ છે આજે.
અચ્છા
હા,
ઓકે, આજે કઈ તારીખ છે ખબર છે?
સત્તર.
સત્તર સાત બે હજાર ચોવીસ, બરોબર.
હમ.
તમારે ત્યાં દસ તારીખે ટૂંકમાં ડેમો થઈ ગયો હતો, એના સાત દિવસ થઈ ગયા છે.
આપ્યો તો.
તો વડીલ, તમે અહીંયા પ્રગતિશીલ ખેડૂત છો અલમપરના, તો મને એ કહો, તમે અહીંયા બીજી વાડીમાંથી અહીંયા દવાનું રિઝલ્ટ જોવા આવ્યા છો, તમને રીંગણીમાં શું ફાયદો દેખાય છે?
રીંગણી તો બીજા શાક કરતા ડેમો કર્યો ને એમાં દેખાય છે સારી, રીંગણા પણ સારા છે અને સફેદ માખી પણ ક્યાંય ઉડતી નથી.
ઓકે
અને જે ગ્રોથમાં ઓલી રીંગણી કરતાં ગ્રોથ આનો પણ સારો છે.
ઓકે
અને ડોકામળી પણ આ સામાં ત્રણ સામાં છાંટેલ છે આ દવા, એમાં ડોકામળી પણ દેખાતી નથી
હા, ઓકે. તો ટૂંકમાં ડોકામળી, સફેદ માખી અને સુસિયા જીવાતોમાં તમને આમાં રિઝલ્ટ સારું દેખાય છે.
છે.
ઓકે, બીજું ફૂલ ફાલમાં કેવું દેખાય છે?
ફૂલ ફાલે તે આ બીજા શાક કરતા આમાં સારા દેખાય છે.
ઓકે, તો સરવાળે મારું કહેવા પૂછવાનું એ છે કે બાજ આજુબાજુના વિસ્તારમાં કે તમારા તાલુકામાં કે જિલ્લામાં જે કોઈ લોકો શાકભાજી અથવા તો રીંગણીનું વાવેતર કરતા હોય તો એને આ દવા વાપરવી જોઈએ ટ્રાસિડ?
વપરાય ને?
તમારું શું?
હા,
હા, TRASSID અને આવડી બે દવા વાપરવા વાપરવામાંથી રિઝલ્ટ સારું આવે છે.
ઓકે, તો ટૂંકમાં તમે બીજાને ભલામણ કરી શકો ખાતરીથી કે આ વસ્તુ વાપરવા જેવી છે.
હા છે.
ખૂબ ખૂબ આભાર. અમારા વેપારી મિત્ર પણ છે ધુળા શેઠ, શું કહેશો તમે, તમને રિઝલ્ટમાં કેવું લાગ્યું?
તો તો અહીંયા સાહેબ અમે જે રિઝલ્ટ જોયું, જે TRASSID દવા છે અદામાની, એમાં તો ધારો કે ડાયફેન્થુરન અને સ્પિનોટ્રિયમ બે ઝેર ભેગા છે, એટલે ટૂંકમાં આપણે પોલો પોલો દવા અને ઈયળનું જે આપણે ડેલિગેટ આવે એ બે કંપનીએ ભેગું કરીને નાખ્યું છે, એટલે આમાં સફેદ માખી પણ જોવા મળતી નથી, ડોકામાટ પણ જોવા મળતી નથી અને આ ઉપરાંત ફાલ પણ સારામાં સારો બેસી ગયો છે. હું Vishvas Agro Agency સર્વ ખેડૂત મિત્રોને એવી ભલામણ કરું છું આજુબાજુના કે ભાઈ અદામાનું TRASSID અને FLAMBERGE વાપરો અને ખેડૂતને રીંગણી સારામાં સારી થાય અને ઉત્પાદન સારું મળે એવી હું આશા રાખું છું. આવજો, આભાર ખેડૂત મિત્રો. આવજો.